કાર્યકરો દ્વારા અનોખો વિરોધ દર્શાવાયો હતો. ધોરાજી નગરપાલિકા કચેરીમાં ફાયર સેફટીના પૂરતા સાધનો નથી, જેને લઈને વિરોધ નોંધાવ્યો હતો. વિવિધ સ્લોગન સાથે પોસ્ટર લગાવી અને નગરપાલિકા તંત્રને જગાડવા પ્રયાસ કરાયો હતો. ધોરાજી નગરપાલિકાનું કરોડો રૂપિયા ખર્ચે બનેલું નવનિર્મિત બિલ્ડિંગ ફાયર સેફટી સાધન સુવિધા વિહોણું હોવાનું આમ આદમી પાર્ટીના કાર્યકરોનો આક્ષેપ છે. રાજ્યભરમાં rajkot માં બનેલી અગ્નિકાંડની ઘટના એ મચાવ્યો છે હાહાકાર. આમ આદમી પાર્ટીના કાર્યકરોનો આક્ષેપ છે કે જ્યાંથી ફાયર સેફટીની એનઓસી મેળવવાની હોય છે તે જ કચેરીએ ફાયર સેફટી સાધન વિહોણી છે.
મારું નામ સલીમ મુગલ. આજરોજ આમ આદમી પાર્ટી ધોરાજી શહેર દ્વારા ધોરાજી ધોરાજી નગરપાલિકા કચેરીએ પોસ્ટર કેમ્પેન લગાડી અને સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યું છે. મુખ્ય કારણ એ છે કે ધોરાજી નગરપાલિકા જે સમગ્ર વિસ્તારને, આસપાસના લોકોને એનો ફાયર એનઓસી આપતી હોય છે, પરંતુ ધોરાજી નગરપાલિકાની પરિસ્થિતિ દીવા તળે અંધાર અંધારા જેવી સર્જાઈ રહી છે, કેમ કે ધોરાજી નગરપાલિકામાં ફાયર સેફટી અને ફાયર એક્ઝિટની વ્યવસ્થા જ નથી, તો પછી અહીં આવનારા નાગરિકો અને સરકારી અધિકારીઓના જીવનું જોખમ છે. એ માટે એક આંદોલન કરીશું અમે. સૂત્રોચ્ચાર એવું જ કરી છે કે વિકસિત ગુજરાત હાય અને ધોરાજી શહેરમાં એક ફાયર ફાઇટર મોટું આપવામાં આવે એવી માંગણી કરવામાં આવી છે.
આજ આજ રોજ અમે ધોરાજી નગરપાલિકાએ આયોજન કરેલું છે ને ફાયર સેફ્ટી માટેનું આયોજન કરેલું છે. ફાયર સેફ્ટી અહીંયા છે જ નહીં નગરપાલિકામાં, ને અહીંયા જે જીવનું જોખમ છે આ અધિકારીઓનો, આમ આદમી આમ આદમીઓનો, એનો કોઈનો કાંઈ છે જ નહીં. પોતા પાસે એનઓસી નથી પણ બહાર એનઓસી દેવા નીકળે છે.
આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ધોરાજી નગરપાલિકા કચેરી કમ્પાઉન્ડમાં સૂત્રોચ્ચાર કરી અને વિરોધ માર માર્યો હોવાનું સામે આવ્યું છે. ગોંડલના ભાજપના નેતા જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ અને તેના માણસો દ્વારા ગઈકાલે મોડી રાત્રે જૂનાગઢના કાળવા ચોકથી અપહરણ કરાયું હતું. ગોંડલ લઈ જઈ બેફામ ઢોર માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ પોલીસ ફરિયાદમાં દાખલ કરાયું છે. જૂનાગઢના દલિત સમાજના પ્રમુખ રાજુભાઈ સોલંકીના દીકરાને ભાજપ ગોંડલના ભાજપના નેતા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ અને તેના માણસો દ્વારા ગઈકાલે રાત્રે મોડી રાત્રે junagad કાળવા ચોકથી અપહરણ કરી પોતાના ગોંડલ લઈ જઈ બેફામ ઢોરમાર મારવામાં આવ્યો હતો, જે બાબતે junagad એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી.
કાલ સાંજે સાડા અગિયાર વાગે મારો છોકરો ને મારા છોકરાનો છોકરો junagad કાળવા ચોક તરફથી ઘર બાજુ જતા હતા, ત્યારે બે ફોર વ્હીલ ગાડી નીકળેલ ને કાબુ મારેલ, તો મારા છોકરાએ કીધેલું કે ભાઈ ગાડી ધીમે ચલાવો, મને લાગી જાત. આવી સામાન્ય બાબતમાં ગોંડલના ધારાસભ્ય ગીતાબાના દીકરા ગણેશ અને એના માણસો રાતે ત્રણ વાગે મારા દીકરાનું અપહરણ કરી ગોંડલ લઈ ગયેલ અને ત્યાં એને નાગોપણું કરી મારી અને પાછો ભેસાણ ચોકડી મૂકી ગયેલા.
ગોંડલના જયરાજસિંહના દીકરા ગણેશ અને તેની સાથે બીજા દસેક અજાણ્યા માણસો ત્રણ ગાડીમાં આવી અને એનું અપહરણ કરી અને ત્યાં લઈ ગયેલા અને એને માર મારી અને પાછા મૂકી ગયેલા છે. એ બાબતની ફરિયાદ એને આપતા એ ડિવિઝન પોલીસ સ્ટેશને આઈપીસી એકસો તેતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ, ઓગણપચાસ, ત્રણસો સાત, ત્રણસો પાસઠ, ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ બે, આર્મ્સ એક્ટ તથા એટ્રોસિટીની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી અને આગળની તપાસ એસપી સાહેબે સોંપતા અમે તપાસ સંભાળી.
હાલ બધા પોલીસ સ્ટેશનમાં છે. દલિત સમાજમાં જબરજસ્ત આક્રોશ જોવા મળી રહ્યો છે. તાત્કાલિક અસરથી તમામ આરોપીઓની ધરપકડ નહીં થાય તો આગામી સમયમાં આંદોલન પણ કરી શકાશે તેવી ચીમકી આપી હતી. નહીં આવે. મુખ્યમંત્રી આ કેસ પર સીધી નજર રાખી રહ્યા છે. નિવેદન આપતી વખતે મંત્રી ભાનુબેન બાબરિયાની આંખમાં આંસુ આવી ગયા હતા. મંત્રી ભાનુબેન રડિયા, ગેમ ઝોન અગ્નિકાંડમાં મારું નામ ખુલશે તો હું જાહેર જીવન છોડી દઈશ. rajkot ગેમ ઝોન અગ્નિકાંડના સાત દિવસ બાદ rajkot ગ્રામ્યના ધારાસભ્ય તેમજ રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાની પ્રતિક્રિયા સામે આવી છે. ભાનુબેન બાબરિયાએ રડતા રડતા પ્રતિક્રિયા આપી હતી કે ઘટનાના દિવસે પોતે બહાર હતા, પણ બીજા દિવસે ઘટના સ્થળ અને સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. ભાનુબેને કહ્યું કે જો અગ્નિકાંડમાં તેમનું નામ બહાર આવશે તો તેઓ જાહેર જીવન છોડી દેશે. જોકે ભ્રષ્ટાચારી એમડી સાગઠિયા મામલે સવાલો પૂછાતા રાજ્યના મંત્રી ભાનુબેન બાબરિયાએ ખુલીને બોલવાનું ટાળ્યું. રાજકોટમાં ભાનુબેનના બંગલા સામે જ એમડી સાગઠિયાનો ભવ્ય બંગલો છે. ભાનુબેને એમડી સાગઠિયા બોલવાનું ટાળતા માત્ર એટલું જ કહ્યું કે સરકારના આદેશ અનુસાર સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, કોઈપણ દોષિતોને છોડવામાં નહીં આવે. શા માટે રાજ્યના મંત્રી અને rajkot ભાજપના એક પણ નેતા ભ્રષ્ટાચારી સાગઠિયા મામલે ખુલીને બોલવાનું ટાળી રહ્યા છે? ગોવિંદ પટેલે પણ ભ્રષ્ટાચારી સાગઠિયા મામલે ખુલીને બોલવાનું ટાળ્યું હતું.
સીટની રચનામાં એક પણ ગુનેગારને છોડવામાં નહીં આવે. જ્યારે આટલા બધા લોકોએ, સત્યાવીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, ત્યારે એક મહિલા તરીકે મને પણ દુઃખ છે. હું પણ એક માં છું, મને પણ તકલીફ થાય છે કે જ્યારે આપણને થોડીક પણ વરાળ અડે અને આપણો હાથ બળી જાય છે, કેટલી તકલીફ થાય છે. ત્યારે આજે આટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, સીટની રચના પણ થઈ છે અને કોઈ પણ ગુનેગારને છોડવામાં નહીં આવે. મુખ્યમંત્રી પણ એ દિશામાં કામ કરી રહ્યા છે અને સીટ પણ એ દિશામાં કામ કરી રહી છે.
આવા સમયે એક એવું પણ નામ સામે આવી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના જ કોઈ એક ધારાસભ્યએ ભલામણ એવી કરેલી હતી ને ડિમોલેશન અટકી ગયું હતું. બેન, જો ભાનુબેનનું નામ હશે તો ભાનુબેન શું કરશે?
હું જાહેર જીવન છોડી દઈશ ભાઈ.
બેન, આવી
આ આ આવી દુર્ઘટનામાં કોઈ પણ ગુનેગાર હોય ને, કોઈ પણ ગુનેગાર, એને છોડવા ન જોઈએ. અને સીટ એટલે તમે સમજી શકો છો કે સીટ શું.
આપી હતી. ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડને લઈને ગોવિંદભાઈએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. આખા બોલા નેતા તરીકે ગોવિંદભાઈ પટેલ ઓળખાય છે. રાજકોટની દુર્ઘટનાને લઈને પ્રથમ વખત ગોવિંદભાઈ પટેલ મીડિયા સમક્ષ આવ્યા હતા. ગોવિંદભાઈ પટેલે કહ્યું હતું કે સરકાર દ્વારા જે તપાસ ચાલી રહી છે તે યોગ્ય દિશામાં ચાલી રહી છે. મારું અંગત મંતવ્ય કંઈ ન ચાલે. સીટ દ્વારા જે તપાસ ચાલી રહી છે તે બરાબર છે. મારું નામ જ્યારે આવશે ત્યારે ગોવિંદભાઈ નહીં હોય.
જે દુર્ઘટના બની છે એ અતિશય કમનસીબ ઘટના છે. અનેક લોકોએ પોતાના આત્મીયજનો, સ્વજનો ગુમાવ્યા છે, એના પ્રત્યે મારી દિલસોજી પાઠવું છું. અને આવી દુર્ઘટના ફરીથી ન બને એના માટે સરકાર સતર્ક થઈ છે. સતર્ક થઈને એક ઉચ્ચ કક્ષાની સીટની રચના પણ કરી દીધી છે. અને મારી દ્રષ્ટિએ આજે સીટ જે પ્રકારે કાર્યવાહી કરી રહી છે, જે પ્રકારે એક્શન લઈ રહી છે, એ યોગ્ય દિશામાં છે. અને આવતા દિવસોમાં જે કોઈ એમાં આવશે એને સરકાર પણ છોડશે નહીં એવા મક્કમ નિર્ધાર સાથે આ સીટની રચના થઈ છે અને સીટ એ રીતે કામ કરી રહી છે. આવતા દિવસોમાં આના કારણે માત્ર રાજકોટના એક બનાવના કારણે સમગ્ર રાજ્યની અંદર આવી જે જે પ્રકારની જ્યાં જ્યાં અસુવિધાઓ કે ઉપલબ્ધિઓ નહોતી એની પણ તપાસ થઈ રહી છે. અને જ્યાં પણ આવશ્યકતા વગરની, મંજૂરી આપ્યા વગરના આવા કોઈ પણ કામ ચાલતા હોય એને સીલ પણ કરી દેવામાં આવ્યા છે. અને અનેક જગ્યાએ ફાયર એનઓસી અને બાકીના સાધનોની જે આ વ્યવસ્થા નથી એમને પણ નોટિસો આપીને કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. અને મને લાગે છે કે સરકાર સક્રિયતાથી અને યોગ્ય દિશામાં આગળ વધી રહી છે.
આના કઈ રીતે જોવો છો? કારણ કે
કોઈ પણ જગ્યાએ મારી ગેરરીતિમાં કોઈ જગ્યાએ નામ આવશે તો ગોવિંદ પટેલ
માંગ કરવામાં આવી રહી છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિત માટે અને ખાસ કરી અને ખેતી માટે પાણીનો સંગ્રહ થાય માટે થઈને રાજ્ય સરકાર દ્વારા વિવિધ યોજનાઓ હેઠળ ચેકડેમો બનાવવામાં આવ્યા. આ ચેકડેમો બન્યા ત્યારે ખેડૂતોને આશા હતી કે ચેકડેમમાં ચોમાસામાં વરસાદ પડશે અને પાણીનો સંગ્રહ થશે, પરંતુ ખેડૂતોની આ આશા પર જાણે પાણી ફરી વળ્યું હોય એવું લાગી રહ્યું છે. વાત છે ધોરાજી આસપાસના વિસ્તારના ચેકડેમોની કે જ્યાં અન્ય ચેકડેમની સ્થિતિ એટલી હદ સુધી બિસ્માર છે કે એક વરસાદ આવશે તો જ ચેકડેમ તૂટી જશે.
ધોરાજી પંથકની અંદર, ધોરાજી પ્રોપરની અંદર ચેક ડેમ સરકારે બનાવેલા હતા. આજે આખરનો દિવસ છે, ચોમાસું આવવાની પંદર જૂને ચોમાસું બેસી જાય, પણ ચેક ડેમ રિપેર નથી થયા. કારણ કે ચેક ડેમ રિપેર નથી થયા એટલે અમારું ચેક ડેમ જર્જરિત હાલતમાં છે, પાણી સંગ્રહ થઈ શકે એમ નથી. ખેડૂતને નુકસાની થાય, કારણ કે ચોમાસાનું પાણી રોકાય તો જ ખેડૂતને પાણીના તર ઊંડા આવે અને ખેતીના પાકમાં ફાયદો થાય.
ચેક ડેમ રિપેરિંગ કરવા માંગે છે, કારણ કે રિપેરિંગ થયા નથી. હવે પંદર દિવસમાં તો કઈ રીતે રિપેરિંગ થાય? અને જે ચેક ડેમ છે એની અંદર જે ઊંડાણ હોય એમાં માટી ભરાઈ ગઈ છે. ખોદકામ કરી ઊંડા કરે તો પણ પાણીનો સંગ્રહ થાય.
ધોરાજીનો રહેવાસી છું. ધોરાજી સીમતળમાં જ મારી જમીન છે. ધોરાજી પ્રોપરમાં ઘણા બધા સરકારે ચેક ડેમો બનાવેલા છે, જે જર્જરિત હાલતમાં છે. રિનોવેશન માગે છે, ઊંડા ઉતારવા માગે છે અને પાણીનો સંગ્રહ ન થઈ શકે એવી સ્થિતિમાં હોવાથી સરકાર આ બાબતે કંઈ ઘટતું કરે એવી મારી નમ્ર અપીલ છે. કરવું જ પડે એમ છે. વરસાદ થશે એટલે બધું જ પાણી દરિયામાં વયું જાય. આ પાણીનો સંગ્રહ થઈ શકે એવી સ્થિતિ હાલ નથી, એટલે આ બાબતે સરકાર કંઈક કરે એવી મારી નમ્ર અરજ છે.
ધોરાજીના ખેડૂતોનું કહેવું છે કે ચેકડેમ ઊંડા ઉતારવા માટે સરકાર દ્વારા સરકારી કામગીરી કરવી જોઈએ અને સાથોસાથ ચેકડેમના રિપેરની કામગીરી પણ હાથ ધરવી જોઈએ, કારણ કે હાલ ચેકડેમ એટલી હદથી બિસ્માર હાલતમાં છે કે ચેકડેમમાં આરસીસીનો ભાગ તૂટી ગયો છે. ચેકડેમના બાંધકામમાં ઉપયોગમાં લેવાયેલા પથ્થર દેખાવા લાગ્યા છે. ચેકડેમની સાઈડના ભાગમાં ગાબડા પડી ગયા છે. આમ જો વરસાદનું પાણી સંગ્રહ થાય એવી સ્થિતિ નથી, વરસાદનું પાણી વહી જાય એવી સ્થિતિમાં છે. ચેકડેમ તાત્કાલિક લોકો મોતને ભેટ્યા હતા. સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર ઋત્વિક મકવાણા સહિતના રાજકીય આગેવાનોએ પરિવારને સાંત્વના પાઠવવા માટે પહોંચી ગયા હતા. સુરેન્દ્રનગર જિલ્લો પણ રાજકોટમાં બનેલી ઘટનાને લઈ શોકમગ્ન બન્યો હતો. સુરેન્દ્રનગરના દાળમિલ રોડ પર મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી, તેમજ બેસણું યોજવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શહેરીજનોએ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવા પગલાં ભરવાની માંગ કરાઈ હતી.
ની દુર્ઘટનામાં મૃત્યુ પામેલ દેવર્ષિબા અને એના પરિવારની સંદેશ માટે આવેલા હતા. ખૂબ જ કરુણાંતિકા છે અને એવા સમયે પરિવારને સાંત્વના પાઠવી શકાય એટલા માટે.
ઝોનમાં આગ લાગવાના કારણે નિર્દોષ સત્તાવીસ લોકોએ જીવ ગુમાવ્યાને ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં તંત્ર જાગ્યું. આગ લાગવાના બનાવો પહેલા સુરત શહેરમાં તક્ષશિલા ટ્યુશન ક્લાસીસમાં વિદ્યાર્થીઓએ જીવ ગુમાવ્યા હતા. આવી અનેક ઘટના બની, પણ તંત્ર કાર્યવાહી ક્યારે હાથ ધરશે તે જોવું રહ્યું. અરવલ્લી જિલ્લામાં આવેલી પ્રાથમિક શાળાઓમાં ફાયર સેફટી અને તેની સલામતીને લગતા પગલાં લેવા માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ આદેશ કર્યો હતો. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા પ્રાથમિક શાળાના આચાર્યને તાકીદે ફાયર સેફટી અને તેની સલામતીને ધ્યાનમાં રાખીને બાકી રહેલું કામ પૂર્ણ કરવા માટે આદેશ કરવામાં આવ્યા હતા. તમામ શાળામાં ફાયરની બોટલનું રિફિલિંગ કરવાનું પણ કહેવામાં આવ્યું હતું. ફાયરની બોટલનું રિફિલિંગ સ્કૂલને મળતી ગ્રાન્ટમાંથી કરવા જણાવાયું હતું.
rajkot માં જે ઘટના બની ત્યારબાદ ફાયર એનઓસીને લગતા અને સલામતીને લગતા જે ઉચ્ચ કક્ષાએથી આદેશ કરવામાં આવે છે તે સંદર્ભે અરવલ્લી જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓમાં ફાયર સેફ્ટી સંદર્ભે તો આદેશો કરી દેવામાં આવે છે અને શાળાના આચાર્યો પાસેથી પ્રમાણપત્રો પણ મંગાવવામાં આવે છે. કુલ શાળાઓ પૈકી ચૌદ શાળાઓ છે કે જેને આપણે પ્રમાણપત્રોની જરૂર હતી તેવા તેર પ્રમાણપત્રો અત્રે હાજર છે અને એની એક્સપાયરી ડેટ આગામી લગભગ જૂન મહિનાની બે હજાર પચીસની છે. એ સિવાયની તમામ શાળાઓમાં ફાયર બોટલ્સનું રિફિલિંગ થઈ જાય અને એ જે તે ગ્રાન્ટમાંથી થાય એવી સૂચના પણ આપવામાં આવી છે. ખાનગી શાળાઓ અને નોન ગ્રાન્ટેડ શાળાઓની ચકાસણી હાથ ધરી છે અને જો એમાં કોઈ આવી ક્ષતિ આવશે તો એમને તાત્કાલિક સૂચના આપવામાં આવશે કે ક્ષતિપૂર્તિ કરે અને અમુક સમયગાળા દરમિયાન જો ક્ષતિપૂર્તિ નહીં કરે તો પછી કાયદેસરની કાર્યવાહી કરીશું, પરંતુ અત્યારે હાલ તેની ચકાસણી ચાલી રહી છે.
જ્યારે ખાનગી શાળા અને નોન ગ્રાન્ટેડ શાળાઓ ચકાસણી કરવામાં આવશે ને જો કોઈ પણ પ્રકારની ક્ષતિ જણાય તો તેને ક્ષતિ દૂર કરવા માટે મર્યાદિત સમયમાં કામ પૂર્ણ કરવાનું રહેશે. જો કોઈ શાળા સમય અનુસાર કામ પૂર્ણ નહીં કરે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તોલાણીએ પણ પોતાનું નિવેદન આપ્યું હતું. અગ્નિકાંડમાં આરોપી પક્ષના લીગલ એડવાઇઝરના એડવોકેટ અજય તોલાણીએ નિવેદન આપ્યું કે અમારા અસીલને પૂછપરછ માટે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં સરકારી પીપી દ્વારા રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. નોટિસની ફાઇલો કોના કહેવાથી દબાવવામાં આવી છે તે પણ તપાસનો વિષય છે. આ ઘટનામાં કોણ જવાબદાર છે તેના તરફ પણ ઇન્વેસ્ટિગેશન પોલીસે કરવું જોઈએ.
અહીંયા આ કેસમાં જે પ્રમાણેનું કેસ છે, અમારો રોલ કોઈ એવો નથી કે આને ગમે તેમ કરીને છોડાવવા કે નિર્દોષ છોડાવવા, એને ગમે તેમ કરીને હુક ઓર ક્રુક એમને કઢાવવા, એ અમારો રોલ નથી. આ કેસમાં અમે પર્ટિક્યુલર એક સાચું ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ અને જે સાચો, જેની ખરેખર જેની જવાબદારી આવતી હોય, જેનો રોલ હોય, એ વ્યક્તિ આમાં એઝ એન એક્યુઝ જોડાવવો જોઈએ. એની સામે ઇન્વેસ્ટિગેશન થરો થવું જોઈએ અને પ્રોપરલી ઇન્વેસ્ટિગેશન થઈ એ માટે જ અમે જઈએ. એવું નથી કે કોઈને આમાં નિર્દોષ છોડાવવા કે કોઈને. તમામ નોટિસો જે as per the law requirement હતી, બસો સાઠ એક પ્રમાણે, બસો સાઠ બે પ્રમાણેની બધી નોટિસો પાઠવવામાં આવેલી હતી. હવે ફાઇલ કોના કારણોસર દબાવેલી હતી એ હજી ઇન્વેસ્ટિગેશનનો તપાસ છે અને એમાં કોની હજી પર્ટિક્યુલરલી હજી કોની એમાં રોલ આવે છે કે કોનું ઇન્વેસ્ટિગે ઇન્વેસ્ટિગેશનનો તમામ આખો વિષય છે, કોણ ખરેખર જવાબદાર છે તે તરફ ઇન્વેસ્ટિગેશન જવું જોઈએ, એટલું મારું માનવું છે.
એસીબી જે પ્રકાર તીવ્રતાથી કામ કરી રહી છે, જેટલી ટીમો તમે ગઈકાલે પણ જોયું હશે, તો એસીબી અત્યારે રાત દિવસ એક કરી રહી છે અને અમારો અધિકારીઓ પણ આ બાબતે પૂર્ણ રીતે સતત રિપોર્ટિંગ લઈ રહ્યા છે અને પૂરી જવાબદારીથી એસીબી કામ કરી રહી છે. પણ એસીબીની પ્રક્રિયા જે છે તે જે પીસી એક્ટ મુજબ અને અન્ય અમારી વહીવટી પ્રક્રિયા છે તે બાબતે ધાર્યા કરતાં અમે ઝડપી કામ કરી રહ્યા છીએ અને જે પણ પુરાવાલક્ષી કાંઈ પણ મળશે ત્યારે અમે જે કાર્યવાહી કરશું તે મીડિયા સમક્ષ. આ એમનો સાંભળો, આ આ કોંગ્રેસનો આક્રોશ છે એ એક અલગ વસ્તુ છે. કોઈ પણ વ્યવસ્થા ઉપર જો શંકા જ રાખીએ તો એ વ્યવસ્થા પરિણામ ન આપી શકે, બરોબર છે? આ મારું બહુ સ્પષ્ટ કહેવાનું છે. તેમના ટીકા નહીં, તેમના આક્રોશની મેં એટલી જ વાત કહું, હું પ્રોફેશનલ રીતે વાત કરીશ.
આજે કુલ ચાર આરોપીઓને રજૂ કરવામાં આવ્યા હતા. બે, એક ટીપીઓ સાગઠિયા, બે એટીપીઓ અને એક ફાયરના ઓફિસરને રજૂ કરવામાં આવ્યા હતા. જે ઓફિસર, જે અધિકારીઓનો રોલ જોવામાં આવે તો ટીપીઓ દ્વારા બે હજાર ત્રેવીસમાં સદર બાંધકામ ગેરકાયદેસર હોવાનું જાણ જાણવા છતાં, તે બાંધકામ પાડી દેવાનું જણાવવા છતાં તે બાંધકામમાં કોઈ જ આગળની કાર્યવાહી કરવામાં આવેલ ન હતી, જે બાબતે તેમની વિશેષ પૂછપરછ કરવાની જરૂરિયાત છે. તેમજ જે આ આગજનીની ઘટના વેલ્ડિંગને કારણે બની, એવી જ આ પ્રકારની વેલ્ડિંગના કારણે જ અગાઉ આ જ શેડમાં ચાર નવ બે હજાર ત્રેવીસના રોજ આગ લાગવામાં આવી આગ લાગી હતી અને ફાયર સ્ટેશનમાંથી ફાયર ઓફિસર સાથે ફાયરના એક્સટિંગ્વિશર ગયા હતા અને તમામ આગને કાબૂમાં લેવામાં આવી હતી. તે ફાયર ઓફિસર દ્વારા પણ એક વખત બે હજાર ત્રેવીસમાં આવી ઘટના આવા વેલ્ડિંગના કામે બનેલી હોવા છતાં ત્યારબાદ આજ દિવસ સુધી ક્યારેય સદર જગ્યા ઉપર ફાયર એનઓસી લેવા કે દેવા બાબતેની કોઈ જ કાર્યવાહી કરવામાં આવેલ ન હતી.
એસીબી દ્વારા હાલ અનેક આક્ષેપિતોના નિવાસ સ્થાને તેમજ ઓફિસ ખાતે તપાસ કરવામાં આવી રહી છે. જન્મ જયંતિની ભક્તિમય રીતે ઉજવણી કરાઈ હતી. દર વર્ષની જેમ અહલ્યાબાઈ સ્થાપિત જૂના સોમનાથ મંદિરમાં મહાપૂજા, નૂતન ધ્વજારોહણ અને મહાઆરતીનું ભક્તિસભર આયોજન કરવામાં આવતું હતું. સોમપુરા તીર્થ પુરોહિત બ્રહ્મ સમાજ સાથે મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. ભગવાન સોમનાથને પંચામૃત સર્વ ઔષધિઓ, પુષ્પો અને બીલીપત્રોથી પૂજા કરી મહાઆરતી કરી હતી.
આજરોજ અહલ્યાબાઈ હોલકર, ઇન્દોરની મહારાણી, એમનો ત્રણસોમી જન્મ જયંતિ છે. આ જન્મ જયંતિ નિમિત્તે સ્થાનિક તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા દર વર્ષે જૂના સોમનાથ મંદિરે, જૂનું સોમનાથ મંદિર આમ જોવા જઈએ તો અહલ્યાબાઈ હોલકરે આ સ્થાપિત કરેલું છે, બનાવેલું છે. એટલે સોમપુરા બ્રાહ્મણ સમાજનો અહીં આ જ મંદિરમાં લગભગ અમારો જે ઉદ્ધાર અને જે ઉપજ હોય આ મંદિરમાંથી થતી હોય છે. એટલે સોમપુરા બ્રાહ્મણ સમાજ દર વર્ષે અહલ્યાબાઈ રાણીની જે જન્મજયંતિ આવે એના જન્મજયંતિ નિમિત્તે પૂજા અભિષેક અને ધજા પૂજન અને મહાઆરતી જેવો કાર્યક્રમ રાખે છે. એવી જ રીતે આજે પણ સ્થાનિક તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા મહાદેવ સોમનાથની મહાપૂજા, અભિષેક અને ધજા પૂજન કરવામાં આવેલું હતું.
ઇન્દોરના મહારાણી અહલ્યાબાઈએ દેશના વિવિધ જીર્ણ અથવા થયેલા ધ્વસ્ત મંદિરોના પુનઃનિર્માણ કરી અને હિન્દુ ધર્મની પુનઃસ્થાપનામાં મહત્વનું યોગદાન આપ્યું. તેની પુણ્ય સ્મૃતિમાં આજે તીર્થપુર બનાસકાંઠા લોકસભા બેઠકનું ચૂંટણી તાજેતરમાં યોજાયા બાદ તેની મતગણતરી ચાર જૂન બે હજાર ચોવીસના રોજ જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે રાખવામાં આવી છે. આ અંગે બનાસકાંઠા ચૂંટણી વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે ચાર જૂનના રોજ જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે યોજાનાર મતગણતરીમાં કુલ દસ કાઉન્ટિંગ હોલમાં સાત વિધાનસભા તેમજ ત્રણ પોસ્ટલ બેલેટ માટે મતગણતરીની વ્યવસ્થા કરાઈ છે. તેમજ દરેક કાઉન્ટિંગ હોલમાં ચૌદ ટેબલ પર ત્રેવીસ રાઉન્ડમાં મતગણતરી પૂર્ણ કરવામાં આવશે. મતગણતરી સવારે આઠ વાગ્યાથી ચાલુ કરી બાર વાગ્યા સુધીમાં પરિણામ જાહેર થઈ જશે. તેમજ કોઈ પણ વ્યક્તિને તકલીફ ન પડે તેમજ ઉનાળાને ધ્યાને રાખી ઓઆરએસના પેકેટ, પાણી તેમજ રૂમમાં એસી સહિતની વ્યવસ્થા ઊભી કરાઈ છે. શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી પૂર્ણ થાય તે માટે તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે.